સમગ્ર દેશભરમાં હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરતમાં અડાજણ પાલ સ્થિત સુપ્રસિદ્ધ અટલ આશ્રમમાં હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીના ભાગરૂપે સૌથી મોટી વિશેષતા એ છે કે આશ્રમમાં હનુમાનજી મહારાજના પ્રસાદ રૂપે 6000 કિલોના બુંદીનો લાડુ તૈયાર કરવામાં આવ્યો છે. હનુમાન જયંતિના પાવન પર્વ પર હનુમાનજીને આ 6000 કિલોના બુંદીના લાડુનો ભોગ ધરાવાયો. આ ક્ષણે ઉપસ્થિત સૌ સાધુ સંતો અને ભક્તો આ દિવ્ય ઘટનાના સાક્ષી બન્યા હતા. હનુમાનજીને ભોગ ધરાવાયા બાદ હજારોની સંખ્યામાં ઉપસ્થિત ભક્તો માટે આ પ્રસાદની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
હનુમાન જન્મ ઉત્સવની દેશવાસીઓને ઢેર સારી શુભકામનાઓ. 2004થી લાડુની તૈયારી કરી. આજે એ લાડુ 2004માં 551 કિલોનો હતો અને આજે 6000 કિલોનો એક લાડુ એવો દાદાને ભોગ લાગી રહ્યો છે. સાથે 25-30 હજાર માણસો ભોજન પ્રસાદ લઈ શકે તેવી સુંદર વ્યવસ્થા કરેલી છે. હવન, બ્લડ કેમ્પ તેમજ હનુમાનજીની શોભાયાત્રા વગેરે, હનુમાનજીની પરિક્રમા વગેરે આ કાર્યક્રમ સવારે અત્યારે 10:30થી શરૂ થઈ ગયો ભોજન પ્રસાદ. એ રાતના 10-11 વાગ્યા સુધી ભોજન પ્રસાદની વ્યવસ્થા રાખવામાં, જેમાં 15,000 લીટર તો છાશ છે. ભક્તો, ખૂબ જ ગરમી પડે છે ત્યારે હનુમાનજી મહારાજની દરેકના જીવનમાં સુખ શાંતિ વધે અને હનુમાનજી મહારાજ પ્રસન્ન રહે એવી શુભકામનાઓ.